શહેરમાં સત્તર તારીખના રોજ જો ભગવાન શ્રી ગણેશજીના વિસર્જનના યાત્રાઓ છે, અલગ અલગ વિસ્તારથી નીકળી કુલ શહેરમાં એકવીસ જેટલા કૃત્રિમ તલાવ એસએમસી તરફથી જો બનાવવામાં આવેલા છે, ત્યાં વિસર્જન થશે નાની મૂર્તિઓના. અને બાકી જો પાંચ ફીટથી ઊંચી મૂર્તિ હોય છે, આ જો એ હજીરામાં, મગદલ્લામાં અને ડુમસમાં ત્યાં જો વિસર્જન માટે જો દરિયામાં જશે જો એ. અને એના માટે અલગ અલગ રૂટો બનાવવામાં આવેલા છે. આ રૂટોને જ્યારે રચના કરવામાં આવી છે ત્યારે અમે લોકો ચૂંકિ SURAT હમણાં ફ્લાયઓવરના શહેર છે, તો ઘણા બધા ફ્લાયઓવરના લીધે નીચે સે મૂર્તિઓ ક્યાં ક્યાં નીકળી શકે, ક્યાં ક્યાં નહીં નીકળી શકે, એના સર્વે કરીને સાથોસાથ જો ફ્લાયઓવરના ઉપર અને નોર્મલ જગ્યા જો ઇલેક્ટ્રિકના વાયરો, જો જેટકોનો વાયરો છે અને ડીજીવીસીએલના જો મોટી લાઈનો છે, એના બી ધ્યાનમાં રાખીને જેથી કોઈને કરંટ વગેરે ન લાગે જોઈએ. સાથોસાથ જો મેટ્રોના કામ ચાલુ છે એના બી જોઈને આ પ્રકારના જો સર્વે ટીમો દ્વારા પિછલે ઘણા દિવસો ચાલતી હતી, એના હિસાબથી જો રૂટો બનાવવામાં આવેલા. અત્યારે આજ અનુસંધાને અને શાંતિ સમિતિ કે જ્યારે મિટિંગ જો શહેર કે મુખ્ય મિટિંગ હોય છે એના કરવામાં આવેલી, ત્યારે આપના જો હિન્દુ સમાજના અમારા અગ્રણી અગ્રણીઓ અમૃતાનંદજી મહારાજજી અને એના આખી પૂરી ટીમ, અનિલભાઈ જો પ્રમુખ જો હે અને મહેંતશ્રીઓ અને મુસ્લિમ સમાજના લીડર અમે કદીરભાઈ પીરજાદા, ઈદ કમિટીના જો અમારા અધ્યક્ષશ્રીઓ છે, તમામ અમારા અધિકારી મિત્રો, આ બધા લોકો જ્યારે આ મિટિંગમાં ચર્ચાઓ કરી કે કેવી રીતે આપણા સરસ માહોલમાં અને ખૂબ એકદમ ઉત્સાહપૂર્વક, ઉલ્લાસપૂર્વક આપણા જો તહેવારો બંને બંને તહેવારો ઉજવાય એના માટે જો જો ચીજો જો અમે લોકોના જો જેના બારેમાં જો જરૂરી પગલાઓ લેવાના છે, જો જરૂરી સુવિધાઓ ક્રિએટ કરવાના છે, એના માટે આજના અમે લોકો ચર્ચાઓ કરી જોઈએ, જેમાં સરકારશ્રીને બીજા ડિપાર્ટમેન્ટ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય, કોર્પોરેશન હોય, ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ, બધા લોકો બી હાજર હતા. ત્યારે ઈદ કમિટી તરફથી અલગ અલગ પ્રકારના આયોજન કરવામાં આવેલા છે, જો આ લોકો ટૂંક સમયમાં આપ બધાને બી જણાવશે જોઈએ. અને અમારા બંદોબસ્ત બી આ રીતે રહેશે, જેથી ઈદનો તહેવાર સોળ તારીખના રોજ ખૂબ સરસ રીતે એકદમ લોકો ખૂબ એન્જોય કરે, આ પ્રકારની પૂરી વ્યવસ્થાઓ કમિટીના મેમ્બરો સાથે મળીને અમે લોકો ગોઠવેલા છીએ. અને આવનાર એક બે દિવસમાં જો બી ખામીઓ રહી ગઈ તેના ગોઠવીને ખૂબ સરસ માહોલમાં જો તહેવાર ઉજવાય આ રીતે વ્યવસ્થાઓ કરવામાં આવશે. સત્તર તારીખના રોજ એટલે કે બીજા દિવસે જો ભગવાનના લગભગ જો એ અસી હજાર જેટલા ગણપતિઓનું વિસર્જન થવાના છે. અત્યાર સુધી જો ડેલી ડેલી જો મૂર્તિઓનું વિસર્જન થાય છે તો અમારા કુલ બાર જેટલા કૃત્રિમ તલાવ ઉપર જો કુલ કરીબ સાડે છ હજારથી વધુ મૂર્તિઓના ઓલરેડી વિસર્જન થઈ ગયા છે અને હવે અસી હજારથી વધુ મૂર્તિઓ છે જો આપણા સત્તર તારીખ રોજ અલગ અલગ વિસ્તારોમાં જશે, તો એના જે રસ્તા સે પસાર થશે, રાજમાર્ગમાં ઉપરથી નીકળશે, અલગ અલગ રસ્તાઓ નીકળશે, ત્યાં મંડળના જો આયોજકો છે અથવા ગણેશ ઉત્સવ કમિટીના જો પૂરી ટીમ છે એના સાથે સંકલન કરીને તમામ વ્યવસ્થાઓ જો પોલીસ તરફથી કરવામાં આવી રહેલ છે અને સારા પ્રક્રિયા ખૂબ સારી રીતે થાય એના માટે જો પોલીસના બંદોબસ્તના વિગત આપ સાથે હમ ટૂંકમાં શેર કરવા માંગીએ છીએ. ટોટલ અમારા જો જેસીપી સે લેકે સીપી તક અમારા કુલ પાંચ જેટલા અધિકારીઓ છે, સોળ જેટલા ડીસીપી છે, બત્રીસ ચોત્રીસ જેટલા અમારા આસિસ્ટન્ટ કમિશનર પોલીસ રહેશે અને એકસો ત્રીસ પીઆઈ, ત્રણસો વીસ પીએસઆઈ ઓર પોલીસ, હોમગાર્ડ અને ટીઆરબી બધા મળાઈને કરીબ પંદર હજારથી વધુ અમારા જવાનો, પોલીસ જવાનો અને અમારા જો સહભાગી હોમગાર્ડ અને જો ટીઆરબી હોય છે, આ પંદર હજારથી વધુ લોકો જો ડિપ્લોયડ રહેશે આ પૂરે બંદોબસ્તમાં અલગ અલગ જગ્યાઓ. આ સિવાય સ્ટેટ રિઝર્વ પોલીસના અગિયાર કંપની એસઆરપીના ડિપ્લોયમેન્ટ રહેશે અને અમે લોકો પૂરા વિસ્તારમાં ડી પોઈન્ટ હોય, ધાબા પોઈન્ટ હોય, ધાબાઓની બહુ જરૂરત છે કે જ્યારે પસાર થતા હોય તો તમામ ધાબા કવર થાય એના માટે જો કુલ ધાબા પોઈન્ટ ત્રણસો વીસ જેટલા ધાબા પોઈન્ટ રૂટ ઉપર રહેશે, જેથી કે ઉપર સે નિગરાની અમે લોકો રાખી શકીએ. સ્પેશિયલ અમારા CHANNEL જો વોકી ટોકીના CHANNEL રહેશે, જો ફક્ત ધાબા પોઈન્ટ ઉપર સે પૂરા વાચ રાખશે, રૂટ ઉપર આવતા ધાબા અને રૂટને હંડ્રેડ મીટર અંદરના બી ધાબા ઉપર અમે ધાબા કવર કરીએ.